નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, ભાઈઓ તથા બહેનો. તો કર્મચારીઓ અને પેન્શનરો મોંઘવારી ભથ્થામાં 53 ટકાની વધારાની રાહ જોઈ રહ્યા છે. આ સાથે તેઓ આઠમા પગાર પંચની સમિતિની રચનાની રાહ જોઈ રહ્યા છે. આ સાથે તેઓ રેલવે ભાડામાં રાહત પુનઃસ્થાપિત કરવાની પણ રાહ જોઈ રહ્યા છે અને કમ્યુટેશનની પુનઃસ્થાપના અંગેના સારા સમાચારની પણ રાહ જોઈ રહ્યા છે. તે દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શન, મોંઘવારી ભથ્થા, એરિયર્સ, કમ્યુટેશન, આઠમા પગાર પંચને લગતા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ તમામ સમાચારો એક પછી એક વિગતવાર. તો મોંઘવારી ભથ્થાની ચૂકવણી 53%. કર્મચારીઓ અને પેન્શનરો મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું 50 ટકાથી વધારીને 53% કરવામાં આવ્યું છે. તે સપ્ટેમ્બર મહિનાના પગાર અને પેન્શનની સાથે ચૂકવવામાં આવશે. જુલાઈ અને ઓગસ્ટ આ 2 મહિનાના એરિયર્સ પણ તમારા ખાતામાં જમા થશે મિત્રો. તો કમ્યુટેશન વસૂલવામાં આવશે નહીં. પેન્શનરો જાણવા માગે છે કે જો તેઓ કમ્યુટેશન કર્યું છે તો શું તેમના મૃત્યુ પછી તેમના પરિવારને મળનાર પેન્શનમાંથી કમ્યુટેશન કાપવામાં આવશે? તેના પર નાણાં મંત્રાલયે કહ્યું છે કે પેન્શનરના મૃત્યુ પછી ફેમિલી પેન્શનરના પેન્શનમાંથી કમ્યુટેશન કાપવામાં આવતું નથી. પેન્શનરના મૃત્યુ પછી કમ્યુટેશન કપાત માફ કરવામાં આવે છે અને પરિવારને સંપૂર્ણ પેન્શનનો લાભ આપવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોને મુક્તિ. વરિષ્ઠ નાગરિકોને રેલવે ભાડામાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું. તે કોરોના દરમિયાન બંધ કરવામાં આવ્યું હતું, જે હજુ સુધી પુનઃસ્થાપિત થયું નથી. આવી સ્થિતિમાં ભારતીય પેન્શનર સોસાયટીએ કેન્દ્ર સરકાર પાસે મોટી માંગણી કરી છે કે હવે જ્યારે દેશની આર્થિક સ્થિતિ સારી થઈ ગઈ છે ત્યારે વરિષ્ઠ નાગરિકોને રેલવે ભાડામાં પહેલાંની જેમ ડિસ્કાઉન્ટ આપવામાં આવે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનામાં આ મામલે સારા સમાચાર જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના. આઠમા પગાર પંચને લઈને સાંસદ શ્રી આનંદ ભદૌરિયાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે માંગણી કરી છે કે આઠમા પગાર પંચની કમિટીની તાત્કાલિક અસરથી રચના કરવામાં આવે, જેથી 1 જાન્યુઆરીથી કર્મચારીઓ અને પેન્શનરોને તેનો લાભ મળે. 2026 તેને શરૂ થવા દો. આમાં વિલંબથી કર્મચારીઓની માનસિક સ્થિતિ સુધરશે, જેના કારણે તેમના કામમાં ભૂલો જોવા મળી શકે છે. તેથી તાત્કાલિક અસરથી આઠમા પગાર પંચની સમિતિની રચના કરવી જોઈએ. જોકે નાણાં સચિવે કહ્યું છે કે ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચના કરવામાં આવશે.
તો બાકીની ચૂકવણીની વાત કરીએ તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી શ્રી સુખવિન્દરસિંહ સુખુએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પેન્શનરોને એક અદ્ભુત ભેટ આપી છે. તેમણે ધ્વજવંદન બાદ જનતાને સંબોધન કર્યું હતું અને મોટી જાહેરાત કરતા કહ્યું હતું કે 75 વર્ષ કે તેથી વધુ વયના પેન્શનરોને છઠ્ઠી અને તેથી વધુ પેન્શન મળશે. સાતમું પગાર પંચ ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે. આ સાથે કર્મચારીઓનું જે પણ બાકી છે તે પણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ વયમાં વધારો. આ સાથે હિમાચલ પ્રદેશના ચોથા વર્ગના કર્મચારીઓ માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તેમની નિવૃત્તિની ઉંમર અંગે કોર્ટે આપેલા નિર્ણય બાદ નાણાં વિભાગે નિવૃત્તિની ઉંમર વધારવાનો નિર્ણય લીધો છે. હવે વર્ગ 4ના કર્મચારીઓ 58 વર્ષની વયે જે નિવૃત્ત થતા હતા તે વર્ષની જગ્યાએ 60 વર્ષે નિવૃત્ત થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, સાથે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.